દસના VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી. તો આજે વાત કરીશ કે આ આંકડો છે, આંકડામાં ફૂલ હોય છે. આ નાનો આંકડો છે, મોટા આંકડો હોય તો એમાં બધા ફૂલને એમ આવતા હોય છે. આંકડો બહુ જ દવામાં ઉપયોગી છે અને એમાંય ખાસ કરીને કે આપણે ઘૂંટણના દુખાવા હોય છે. મારે એક કોમેન્ટ પણ આવી હતી કે ભાઈ ગોઠણના દુખાવાનો ઈલાજ આપો. તો આજે હું અહીંયા આવી છું મારા મામાજીના ઘરે, તો અહીંયા આંકડો છે, તો મને થયું કે લાવ વાત કરી લઉં. એટલે આ આંકડો છે એના પાન, આવા પીળા પાન, ખરી ગયેલા પાન હોય, નીચે પાકી ગયેલા પાન હોય, એ આંકડાના પાન લેવાના, પાંચ કે સાત પાન લેવાના. અને આ પાન છે, આમાં મોટા મોટા પાન હોય, મોટો આંકડો પાકી ગયેલા પાન હોય ને એ લેવાના. અને પછી એની અંદર લસણ ઉમેરવાનું, પછી સરસવનું તેલ લેવાનું અને સૂંઠ, આ બધું જ લઈ અને ગેસ ઉપર ઉકળ ઉકળવા દેવાનું. બહુ જ આ પાન છે એકદમ સાવ એકદમ બળી જાય ત્યાં સુધી લસણ અને જે ઉમેર્યું છે લસણ, આકડાના પાન અને સૂંઠ બધું બળી જાય ત્યાં સુધી ઉકાળવા દેવાનું. પછી ઠરી જાય એટલે એ તેલ ગાળી લેવાનું અને એ તેલનું તમે ગોઠણ ઉપર માલિશ કરશો એટલે ગોઠણનો દુખાવો સારો થઈ જશે. પછી બીજો પણ એક ઈલાજ છે કે નગડ, નગડનું ઝાડ આવે છે, એમાં લાંબા સરસ મજાના કૂણા પાન આવે છે. એ નગડના પાન મળે તો એ પાન આપણે ઘૂંટણ જ્યાં દુખતો હોય ત્યાં આજુબાજુ બાંધી દેવાના, લગાવી દેવાના, જેથી કરીને તમારા ગોઠણના દુખાવામાં રાહત રહેશે. તો જય ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય રંજન ગોસ્વામી. જય.